લે કાકા, જેમ બોલતા નહીં આવું કરવાનું હવે.
હું બોલે, આ તો જો કે ભોડા પસાડે એવું થઈને રહ્યું છે કોરું.
તો પણ ગમે તે કરવું જ પડશે કે આખું 50 વીઘા તો વાવેતર બગડે.
એ વાત સાચી છે, પણ આ સરપંચના હાથમાં હોય બધું. આ તો સરપંચે તો આથી બંધ કરાવી દીધું લાગે છે.
પણ સરપંચ શું કરવા બંધ કરાવી?
સરપંચ આ તો આપણે પેલું પોણે નતા બધાને વાપર વાપર કર્યું, આને બંધ કરાવી દીધું લાગે. આ દેખાય
પણ આખું ગોમ વાપરે, આપણે બે દાણા એકલા ચો વાપરો છો?
તો આખા ગામનો વિરોધ આપણા બેનો જ છે,
તે ગોમ વાળા નહીં હુકાતું?
પણ એ તો કોઈ કઈ નહીં હકી.
તો સરપંચને બોલાવતા નહીં, આ તો ના ચાલે. એમ ભાગ લેવો હોય તો ભાગ લઈ રહે ત્રીજા ભાગનો પાણીનો.
આ તો ફોન તો કર ચેટલા છે,
હલો, હા સરપંચ, હાલ ના હાલ આપણે તળાવે આવજો તમે.
હા બોલો, કેમ શું કામ પડ્યું?
કોમ છે, હાલ ના હાલ આવો.
હા આવો હેડો.
આ તો કહેવું પડે કાકા, ના ચાલે આમાં.
એટલે આવે છે ને.
આવે જ ને, ચો થાય ના આવે તો.
ઓય
હા સરપંચ તો આયા, તો આયા કે ભાઈ. હવે નવ લાયક શું સરપંચ?
આ તો છોકરો લાવ્યો છે. શું હતું બોલો?
આ તળાવ જોવો કે
તળાવ તો જોયેલું છે, એમાં શું હતું તળાવમાં?
પણ આ હુકાઈ ગયું તો પાણીનું, અમારે તો વાવેતર બગડે બધું.
અલ્યા તળાવ હુકાઈ ગયું, હુકાઈ ગયું આવે એ તળાવ જોવા બદલે બોલવરાયો તમે ભલા આદમી.
લ્યો, અમે તો ગમે તાણે તળાવ જોવા ફોન કરો,
એટલે ખાવાનું અધૂરું મેલીને આવ્યો. આવી વાત કરીએ તો ફોન પેરે થઈ જોત વાત.
ફોન પે ના ગયા, રૂબરૂ તમે જોવો તો ખબર પડે.
પણ એ તો બધા જોવે છે કે આ ગામના બધા જોવે છે, તમે જોવો છો, તમને ખબર તળાવ હુકાઈ ગયું છે.
આ તો હવે એને કોઈક ભરવાનું કરો
પણ નહીં ભરાય એમ નહીં, હાલ ચોથી ભરાય?
ચમ.
તો તમે કોઈને મશીન બધાને મેલ્યો છે? આ ગામવાળા કોઈને એક રૂપિયો મને આલ્યો નહીં, તો પણ મારા હોમે ભરવા કે ના ભરવા?
પણ અમારે તો સીઝન પૂરી થાય તાણી આવે ને પૈસા તો.
પછી લ્યો સીઝન પેલા હોમે લ્યા સલવી સીઝન સુધી
એ તો તમારે બધું તલવો છે, તમારે આગા પાછું કરવું પડે
10 લાખ રૂપિયા સડ્યા છે, 10 લાખ રૂપિયા. હવે મારે એ ફોને ચીજ કરવાનું, વાત કેવી રીતના કરવાની કહો હડો.
ફોન તો કરવો પડે. તમે તમારામાં જ બધું નકે ચમ પાણી બધા છોડે એવું ના હોય તો.
તાણે.
ના ના સોફેરે બધા મશીન મેલી મેલી ગયા, કોઈ મને પણ એક રૂપિયો હાલવા રહેતું નહીં, પાઈ પાઈને જે જતા રહેશે.
પણ એ તો તમારે જવાબદારી, અમુક સરપંચ તમે બન્યા છો, તમારે થોડી ઘણી જવાબદારી લેવી પડે કે.
એ વાત આજે પણ જવાબદારી તો હું ખેંચી લાવ્યો તો પાણી તો તમારે હવે તો વળે વળે પેલું કરવું પડે, તમારે ટાઈમસર પૈસા હાલવા પડે. આજ છે હવે પેટ્રોલ વાળા હેડ છે,
હે સરપંચ, તમારે ગમે તે તો કરવું પડશે.
કશું મારા એવું મારાથી થાય એમ નહીં. આમ હું તમને કાર્ડ આલું, હોમે તમે તારી વ્યક્તિને વાત કરી લ્યો. લ્યો આ નંબર હું એ આ પાણી પુરવઠાના સાહેબનો છે.
આ કાનો નંબર છે?
તો અમે ફોન કરીને કહેવું ભાઈ પાણી છોડીએ પછી તમે.
હા, એ તમારી રીતે જે કહેવું એ કહી દો. હું તો આ મારે હેડ્યો, હું તમને જે યોગ લાગે એમ ફોન કરો ને વાતચીત કરી લ્યો જાતે, તમને ખબર પડી જાય.
હલો.
હા, આપણે પાણી પુરવઠા વાળા સાહેબ બોલો તમે.
હા, શું કામ હતું?
આપણે યાર વાહાપુરના પેલા તળાવમાં પાણી છોડો કે યાર, આ પાણી અમારે તો બધું વાવેતર બગડે.
વાત સાચી તમારી, પણ વસાપુરના તમારે પાણી પુરવઠાના 10 લાખ રૂપિયા બાકી બોલે છે, એટલે પહેલાં રકમ જમા કરાવી દો, પછી પાણી છોડાવી દો.
એવું ના હોય યાર.
એવું ના હોય, બરોબર છે, પણ એવું હોય તો તમે ત્યાં 10 લાખ રૂપિયા આલો એટલે પાણી છોડશું. અને એવું સાટું નહીં કે તમે તમારા ગામનો કોઈ પણ માણસ 10 લાખ રૂપિયા આપશે તો અમે તમારે પાણી છોડી મૂકશું.
તો હવે હમણાં નહીં છોડો એમ ને
ના.
કાકા?
હા,
10 લાખ રૂપિયા માગે, હવે 10 લાખ તો આપણે એકલા તો ચોથી લાવે.
વાત સાચી. 10 લાખ રૂપિયા ચોટલા બાજી તો સીઝન લીધી નહીં.
એવું ગામમાં આવીને આપણે તો ભટકાણા છે ને ખરેખર.
હું તને ના પાડતો હતો, પણ કેનાલ હું કહેતો તારે આબુ તું
પણ તાર તો આખું ભરેલું હતું આખું.
ભરેલું હોય હુકાતે કેટલી વાર.
હા, ગામના બધા બળતરિયા હી.
અલ્યા તાણે તો અમને તો ખબર છે. લે હેડ
લો પેલા પાસે મંદિરે પેલા શિવરાત્રી હળો બેસીએ ઘણી વાર દર્શન કરીને.
હેડ, આજ તો કોઈક પેલી ભંગ બીજી હશે કે
ભોંગ તમે ના પીતા પાછા, પેલી દોને પી પી પીજા વધારે રો રો કરતા હતા.
ચમ તે ભાઈ તો તા કાચી હાટે સાપ આઈ પાઈને ઉતારી દીધી હતી કે.
લાવ લે.
એટલે હાલ તો એક પી ગયો છે.
હવે એકથી કોઈ ના થાય, વાત કરો છો.
એકથી કોઈ ના થાય યાર. હું
લે, એટલે ચેન હારી લાવ્યો છે.
હોનાની છે, હોનાની છે,
ખબર છે.
હોનાની છે,
ભાઈ ખબર હે યાર, હોનાની હે, બંધ થાકી.
હોનાની છે. લાવજે ગ્લાસ.
લે, આ ઓના ચડી ગઈ છે હવે. ત્રીજું ગલા છપાઈ ગયો.
હોનાની છે.
સડી ગઈ છે.
ભાઈ એને સળી, મન નહીં સળી હજી. મન તો આલો એને ને એને પાઈ કાય કરો યાર તમે.
લ્યા લ્યો તાણે
હોનાની છે. લાજે ગિલાસ.
ચાખો તમે.
મને શાકવા દે થોડી. હારી તેજ છો.
હોનાની છે.
લ્યા મને શું કરવું હવે? ભાઈ તને સડી ગઈ છે હવે.
હોનાની છે.
વાપર્યું જી શિવરાત્રી એક જણો ભંગ પી ગયો હતો ને તે તમે જુઓ તો.
લા મોટિયાળો ભોંગ છે કે થઈ રહી?
અરે મહાદેવ નો પરચંગ કહેવાય, ભંગ છે. આવો આવો
હોનાની છે.
આવો, બેહો બેહો.
કેમ કોઈ તાણે માણસો માણસો નહીં?
માણસો તો હજી હવા આવશે. આ તો ખાલી એક પ્રસાદ જ કરી છે. હજી મોળા બનાવવાની છે, ખો બધી પવાલી ભરીને બનાવી છે.
બરોબર.
હોનાની છે.
જો કાકા,
હોનાની છે.
એટલે ભાઈ વાને હું ગોડો હું
ભંગ પી ગયો છે.
ભોંગ પીધો તો આવું કરે?
ભંગ પી જાય ને એટલે જે લત પકડે છે લત એ મેલા નહીં. જો હતો છે તો હતો ને હતો રે. આ ચેનનું કે કે કરે બેઠો તારનો જે લત મોણાને પકડી ગઈ ચાલુ ચાલુ રે. લે
હોનાની છે.
એ તું ઉભો થાજે હવે. જાજે લેજો મિલાજો ઉભો કરી દેજે ને. મિલે મિલાજો ઉભો કરી દેજે. લે
એટલે ભત્રીજા, આવાનો કંટાળો નહીં આવતો તને?
હા કાકા, કંટાળો તો આવે પણ એ ચેન હોના નહીં.
હા.
લ્યો
લ્યો કાકા.
હોનાની છે.
ના, બગસરાની હે.
આ વળી બીજો પાછો.
હોનાની છે.
ના, બગસરાની હે.
એટલે ભત્રીજા, વળી આ શું થયું?
હા કાકા, હોના નહીં હે.
બગસરાની હે.
લે
હોનાની છે.
એ તને વધારે થઈ તું ઉભો થાજે હવે.
બગસરાની હે.
આ ભોંગ કુડી છે મને એવું લાગે છે.
લેજો. એ તું ઉભા થાજે, જા ઘેર પાય, ખોટો હોય ઊંઘી જાય ને ઉપાધિ કરી.
હોનાની છે.
ઉભા થા.
હોનાની છે.
વાપર્યો હોનાની વેચી મારજે, જા ઘેર જઈને. ઉભા થા.
બગસરાની હે, નહીં વેકાય.
મગજ ખાઈ ગયા મારા વર્ષે બે જણા. તમે હારા, તમને નહીં સડતી.
પણ હોનાની હતી હો.
તમે ઉભા થઈ જાઓ બે જણા, નકર હોય ઉપાધિ કરશે, ઉઈ જાઓ તો. લ્યો તાણે પીઓ.
આપણે મહેમાન બખતરાની હતી.
તમને સડી ગઈ લાગે હવે.
લડો કાકા, કોમ
ઉભા થાજો, રેલા બારે આયા હેડો.
હોનાની હતી.
મહેમાન તો બગસરાની હતી.
મગજ ખાઈ ગયા મારા વર્ષે. ઘડીક વાર બેસી મારે મારા હોત પડે દવાખાને દાખલ થઈ જવું પડે હો. ચારે ચારે હોનું બગસરું પકડ્યું, બીજી કોઈ વાત જ નહીં. હું બેઠો મારું હોનાની નથી કે બગસરા નથી, પણ આ પિત્તળની લાગતી હતી, પિત્તળની જ હશે.
કાકા, હા, આપણે પેલા મંદિરે ભંગ પીવા ગયા, એ પેલા બે માણસો બેઠા, ખબર હે, બધી ગોડા જેવું કરતા હતા.
હા, ઓવે પેલા બે છોકરા.
હા, એ માણસો જોઈને કોઈ તમને મગજમાં આવ્યું આમ?
ના હવે એ લોટી કપાળાને જોઈશું, મને મગજમાં આવે
કાકા, એ માણસ જોઈને વાત નહીં કરતો હું.
તાણે.
આ ભોંગ પીવાથી શું થાય તમને ખબર પડી?
ના મન તો કોઈ ઘેર ના બેઠી ગોડા સવરાય.
કાકા, ગોડા નહીં, પણ આમાં આપણે તો મગજ દોડાવીએ ને તો આપણે પાણીનો બધો વળ પડી જાય.
હા, એ માટે ચોય પાણીનો વળ પડતો છે ને ભોંગથી વળી.
અરે કાકા, તમે સમજ્યા નહીં. હું
હા, જોરદાર આઈડિયા ગોત્યો હો.
પડક ના પડે બોલો?
તરત જ.
પેલા ડોહાન હોગવા પડે ખાલી.
એટલે એ તો હાલ જળશે ચોક વાડે પડી રહ્યા છે.
એ ડોહા,
શું છે?
શું કરો તો હોય કણ?
બેઠા છો કે નરવા
લે હડો, પેલી પ્રસાદ લેવા નહીં આપવો?
છે ને પ્રસાદ?
ભોંગ ભોંગ.
આ સર્વેથી
અલ્યા ભાઈ, દારૂ નથી મળ્યો હવારનો હવે.
અરે કાકા, આ શિવરાત્રી છે, શિવરાત્રીનો દારૂ પીવાય?
એટલે ભલ તાણ ભલા આદમી કેવું નોમ લ્યો તમે.
અલ્યા પણ ભંગથી શું થાય હવે?
ત્યાં ભોંગથી થાય એવું તો દારૂમાં ના થાય, તમારે બધો નશો આવી જાય દારૂ જેવો.
તાણ ત્રણ દાડા સુધી નશો રહે.
પાકું
તાણે લ્યો.
અને તો પ્રસાદ કહેવાય, હડો લેવી પડે એક ગ્લાસ તો.
તાણ
તમે ગેરંટી આલતા હોય તો હું આવું.
અરે ગેરંટી.
ગેરંટી.
યો હેડો તાણ.
કેમ આજ ઘેરથી કાઢી મેલ્યા છે? શું પૈસા પૈસા નહીં આલ્યા ડોશીએ?
મોટા વામે વાકણા જ બેઠા હોય છો.
એટલે હાલ તો તમે પ્રસાદ લઈ ગયા છો.
ના ના ભાઈ, આ તો આ ડોહો ભેગા થયા હતા, કીધું શિવરાત્રીની થોડી પ્રસાદ લેવરાઈ દઈએ.
એક વાત કહું?
હા.
તમે ગમે તે કહેતા હોય પણ પેલી પિત્તળની હતી.
સારું સારું.
હશે ભાઈ.
જે હાર્યા લ્યો તાણી વાપર્યો, પેલી કંઠી પિત્તળની હતી.
ઓય ના લો.
અહીંયા પિત્તળનું કર્યા વગર હાલો કે મેઠું છે?
હાલો હાલો, અહીંયા ના લો.
લ્યો પીવો તમે તાર.
ફેરથી નાશ્યો તો શું હોય પેલું બધું?
ફેરથી ના બનાવી તાર, તમને જાજર વાળી વધારે કડક બનાવી.
ના હોય.
તેજુ લાવો.
પણ પેલી જે વસ્તુ હતી ને પિત્તળની હતી. એટલે પીવો તમે પીવો.
કડક ચેવી છે તો એ.
હા હા, સાખવી જ પડે થોડી થોડી. શાખા કે અમે થોડી થોડી.
કેવી છે?
પેલા કરતા તો બહુ તેજ છે.
તાણે લ્યો તાણે ગમે ત્યાં ડોહો હોય. કેવી છે?
બીજું લાવો.
વેલા ઉતર્યા લુખો. હા લ્યો તાણે જે શિવરાત્રી તો કેટલી બનાવી હતી.
વાત
અમે નતા આયા.
તમે નતા આયા પણ બીજા માણસો હોજે પાછા હોજે આવજો ફેર પાછા.
લો હડો હડો હડો, હવે એટલું ઘણું ઈ તો.
લ્યો આટલી પટાઈ દેજો ના.
એક એક એક
એ એટલું હાલ્યો, એટલું હાલ્યો, પટી જાય.
લ્યો પીધા જો.
મને ન્યા કોઈ ના પડે.
હા હા,
વાપર્યો? પેલી જે વસ્તુ હતી ને એ પિત્તળની જ હતી.
મિલ્યા એ ઘેર.
હા મિલ્યો મિલ્યો.
અબડ્યું મહેમાન, બગસરાની હતી.
મજા આવીને બોલો.
મજા આવી ગઈ મારે બેટું.
દારૂ કરતા મજા આવી.
માં અરે પીધું ને એટલે દારૂ મને હવે વપરતો જ નથી.
હા, અને દારૂ હવે બંધ કરી દેવાનો.
ના, દારૂ બંધ. અચ્છી દારૂ બંધ.
હા
અને હું કહું, તમે તો ભલા આદમી માજી સરપંચ જેવા લાગો છો.
શું છે? હે
હા, ગામમાં મોટા મોટા તમે માજી સરપંચ છો.
કાકા, હું તમને એક વાત કહું, હું તો પેલા સરપંચને માનતો જ નહીં.
હા, હું યાર એવા નહીં માનતો, અસલ તો હાર્યા છે. મોટા મોટા સરપંચ કોણ?
માજી સરપંચ.
માજી સરપંચ.
ભલે કોઈ ના માનતું હોય પણ હું સરપંચ તો
હા,
શું જ
હા
ત્યાં સરપંચ.
માજે સરપંચ
હા, મોટા મોટા.
કોણસો કેવડાય
ઓવે
પણ એ વાપરો સરપંચ, અમારા થોડું છે ને થોડા લોચા થયા પાણી બાબતમાં.
ઓવે, અને સરપંચ સિવાય કોઈ ગાઢી નહીં કે માજી સરપંચ સિવાય.
એની તમારી પ્રોબ્લેમ માજી સરપંચ જોડે આવી ગઈ, અત્યારે દાખલ થઈ ગઈ, એટલે હવે આપણે જોવાનું.
હા,
પણ એ આ પાણી પુરવઠા વાળા સાહેબ નહીં, એ 10 લાખ રૂપિયા માગી તો કે પાણી છોડું ના કે તળાવમાં ના આવવા દેવું પાણી.
ઓવે
10 લાખ રૂપિયા માગે છે.
ઓવે,
મકાન
માજી સરપંચ,
માજી સરપંચ,
મકાન
માજી સરપંચ,
મકાન
માજી સરપંચ.
મો વાત કરું બરાબર. એ બધું હવે મારે જોવાનું. કોણ છે સાહેબ?
ઉભા રહો, તમે નંબર લગાવીને આલું.
લગાવો. અને કોણ વાત કરશે?
માજી સરપંચ.
હેલો,
આયો
કોણ બોલો?
કોણ છો? માજી સરપંચ.
હા બોલો સરપંચ સાહેબ.
અમારા ગોદડે જે ગામમાં તળાવ છે ને, એ તળાવમાં પાણી જોવે છે.
તે તળાવમાં પાણી લાવવું છે, તમારે 10,000 ભરવા પડશે, પેલા 10 લાખ રૂપિયા ભરવા પડશે.
10 લાખ
હા,
એ મારી જવાબદારી. માજી સરપંચ હું છો.
પેલા પૈસા ભરી દો ને પછી પાણી છોડાઈ દો.
મારી વાત સાંભળો, પાણીની વાત છોડી મળો. પહેલા તમે અહીંયાથી પાણી ચાલુ કરો અને તમે એકનથી નીકળી જાઓ. પહેલા પાણીનો બંબર ના પડવો જોવો, પહેલા તમે મારા જોડે હાજર થવા જુઓ, બરાબર? અને પૈસા લઈ જાઓ,
હા તો બરાબર છે.
બરાબર? મારું નામ માજી સરપંચ.
હા સરપંચ સાહેબ, તમે કીધું એટલે આવી ગયું.
હા,
હા, પાણી જોવાય.
એ હાલત છોડાઈ ગયું પાણી.
હા,
આવે હે ને
મકોન
માજી સરપંચ,
માજી સરપંચ
મકોન અહીંયા મરી જવું પડે, વાર ના પડે તો માજી સરપંચ છીએ, બરાબર?
માજી સરપંચ.
વાપર્યો માજી સરપંચ.
આ એક ગામની બાર બાર ગામ મારી તાકાત છે પાણી મારે છોડાવવાની.
હા,
હડો ભાઈ, બેહો તમે ઘડી વાર.
હા, વાય નથી બેવાનું, હાલ જવાનું છે બોમ્બે, ચેક કરવાનું છે, બરાબર? હાલ પહેલા બોમ્બે હીરું હીરું નિવારણ લાવવાનું છે.
લ્યો હાડો હાડો.
હડો તા હડો.